નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો મોરબી ઝૂલતો બ્રિજ તૂટવાની ઘટનાની CBI તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી છે. આ મામલાની તપાસ મોરબી સિટી બી ડિવિઝન પાસેથી CBI અથવા સમકક્ષ એજન્સીને સોંપવાની રજૂઆત કરવામાં આવી છે. મોરબી કોર્ટમાં ચાલતા ટ્રાયલ ચાર્જશીટને રદ કરી CBI કે સમકક્ષ એજન્સીને નવેસરથી તપાસ સોંપવાની માંગ કરવામાં આવી છે. ઓરેવા કંપનીનું નામ આરોપી તરીકે હોવા છતાં તેની વિરુદ્ધ કોઈ ખાસ કાર્યવાહી ન કરવામાં આવી હોવાથી આ માંગ કરવામાં આવી છે. કેસની તપાસ યોગ્ય દિશામાં ન થઈ રહી હોવાની અને એકતરફી તપાસ થઈ રહી હોવાનો અરજીમાં આક્ષેપ કરાયો છે. તો મહત્વના સમાચાર છે, ઓરેવા કંપનીનું નામ હોવા છતાં પણ તેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થઈ રહી. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, તપાસની માંગ કરવામાં આવી રહી છે, CBI પાસે શું વિગતો છે?
ચોક્કસથી કૃષ્ણ, વાત કરવામાં આવે તો મોરબીના જે ઝુલતા બ્રિજ તૂટવાનો મામલો છે તેની જે સુઓમોટો અરજી છે તે ગુજરાત હાઈકોર્ટમાં ચાલી રહી છે. તેને જ લઈને જે મૃતક પરિવારજનના વકીલ છે તેમના દ્વારા માંગ કરવામાં આવી છે કે સમગ્ર કેસની અંદર CBI તપાસ કરવામાં આવે. અરજદારની જે CBI તપાસ છે તેની માંગણી સાથેની અરજી પણ ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી છે. તેની સુનાવણી થોડીક વારમાં શરૂ થશે ગુજરાત હાઈકોર્ટમાં. એટલે કહી શકાય કે મોરબી સિટી બી ડિવિઝન પાસેથી તપાસ જે છે તે CBI અથવા તેની સમકક્ષ કોઈ એજન્સીને સોંપવામાં આવે તેવી પણ માંગ અરજદાર દ્વારા કરવામાં આવી છે. તો સાથે જ ઓરેવા કંપનીનું જે નામ આરોપી તરીકે હોવા છતાં પણ તેના કોઈ પણ ડોક્યુમેન્ટ કે કોઈ પણ કાગળ છે તે હજી સુધી જપ્ત નથી કરવામાં આવ્યો તેવો પણ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો સાથે જ કેસની જે તપાસ છે તે યોગ્ય દિશામાં ન થઈ રહી હોવાની પણ આક્ષેપ છે તે અરજીમાં કરવામાં આવ્યો છે.
ધવલ, તમે જોડાયેલા રહેશો, આગળ પણ અન્ય સમાચાર વિશેની માહિતી આપની પાસેથી મેળવીશું.